હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજકાલ એવું બને છે કે ઘણા લોકોને ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ કે પચાસ વર્ષની ઉંમર વટાવી જાય છે ત્યારે દાદા દાદી, નાના નાની કે ઘણીવાર મમ્મી પપ્પાને અથવા ઘણીવાર વ્યક્તિને પોતાને પણ ઘૂંટણનો દુખાવો એટલે કે ગોઠણનો જે દુખાવો થાય છે ને તે ખૂબ જ અસહ્ય બની જાય છે. સાથે સાથે ઘણા લોકોને કમરનો દુખાવો પણ આવો અસહ્ય બની જાય છે. હવે આનાથી આનો ઈલાજ આપણે કરી શકીએ છીએ, પણ આ દુખાવામાંથી રાહત મેળવવી અને તેનો ઈલાજ શું કરવો તો એક ખૂબ જ સરળ ઉપાય આજે હું તમને સૂચવવાનો છું કે જેનાથી આ ઘૂંટણનો દુખાવો છે તે સંપૂર્ણપણે દૂર થઈ જશે. એક ખૂબ જ સરળ ઉપાય છે. હવે આ માટે શું કરવાનું છે તો એ જણાવી દઉં. કોઈ પણ ઘરમાં વાપરતા તમે જે તેલ વાપરતા હો ને એ તેલ લેવાનું છે. પછી એ સિંગ તેલ પણ લઈ શકો, કપાસિયાનું તેલ પણ લઈ શકો, નાળિયેર તેલ લઈ શકો છો, તમે ઘરમાં જે તેલ વાપરો છો તે. હવે આમાંથી બે ચમચી તેલ લેવાનું છે અને એક ચમચી જેટલી હળદર લઈ લેવાની છે. હવે આ તેલ બે ચમચી જેટલું તેલ છે તેને ધીમા ગેસે ગરમ કરવાનું છે. ખૂબ જ ધીમી ફ્લેમ ઉપર તેને ગરમ થવા દો અને થોડું ગરમ થઈ ગયા બાદ હવે તેમાં એક ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે. હવે બંને વસ્તુઓને બરાબર મિશ્ર કરી અને હાથ વડે અથવા તો કોઈ કપડાં વડે તેનો લેપ છે એ માનો કે તમને ઘૂંટણમાં દુખે છે તો ઘૂંટણ પર, કમરમાં દુખે છે તો કમર પર તેનો લેપ લગાવવાનો છે. આ પ્રયોગ દિવસમાં એકવાર કરવાનો છે અને નિયમિત રીતે આ પ્રયોગને તમે પુનરાવર્તિત કરી શકો છો. આનાથી મિત્રો બનશે એવું કે લગભગ થોડા જ દિવસોમાં તમારો જે ઘૂંટણનો દુખાવો, ગોઠણનો દુખાવો એટલે કે અથવા કમરનો દુખાવો જે હતો ને એ જડમૂળમાંથી દૂર થઈ જશે અને તમને એમાં ઘણા ઘણા અંશે રાહત થઈ જશે. આશા રાખું છું મિત્રો આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.